Vadodara જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદીમાં પાણીનો પ્રવાહ સ્થિર થઈ જતા નદી કાંઠાના ગામના લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. સરદાર સરોવર ડેમમાંથી તબક્કાવાર નર્મદા નદીમાં છોડાઈ રહેલા પાણીની જાવક શુક્રવાર બપોર બાદ ચાર લાખ ક્યુસેક કરાઈ હતી. નર્મદા નદી હાલ ભરપૂર પાણીની આવક સાથે સિઝનમાં પ્રથમવાર બે કાંઠે વહી રહી છે. પાણીની જાવકમાં ડેમ દ્વારા ઘટાડો કરવામાં આવતા ગત રાતથી જ ચાંદોદ ખાતે પાણી સ્થિર થયા છે. પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના એકસો આઠ પગથિયા પૈકી ઓગણએંશી પગથિયા પાણીમાં જળમગ્ન થયા બાદ પ્રવાહ સ્થિર જોવા મળ્યો છે. ઘાટના ઓગણત્રીસ પગથિયા પાણીની બહાર હોવાથી નદીના પાણી ભયજનક સપાટીથી ઘણા દૂર હોવાનું સ્થાનિકો માની રહ્યા છે. બીજી તરફ સરદાર સરોવરમાંથી નર્મદા નદીમાં છોડવામાં આવતા પાણીમાં ઘટાડો કરવામાં આવ્યો છે. જો કે તંત્ર દ્વારા ચાંદોદ સહિત પંથકના કરનાળી, નંદેરિયા, ભીમપુરા જેવા ગામોને સાવચેતી દાખવવા તેમજ જોખમી રીતે કિનારે અવરજવર નહીં કરવા સૂચના આપવામાં આવી છે.